nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગળતેશ્વર તાલુકાના કુણીથી થર્મલનો માર્ગ વિસ્તરણની રજૂઆતનું પરિણામ શૂન્ય. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના કુણી ગામેથી થર્મલને જોડતો પગદંડી રસ્તો પહોળો કરવા માટે વર્ષ બે હજાર સત્તરથી ગ્રામજનોએ વારંવાર લેખિત રજૂઆત કરી ચૂક્યા છે, જેમાં બે હજાર ત્રેવીસમાં કુણી ગ્રામ પંચાયત ખાતે ગ્રામસભામાં આ રસ્તામાં પહોળો કરી સ્ટ્રીટ લાઇટ મૂકવા માટે ઠરાવની માંગ કરવામાં આવી હતી. ગળતેશ્વર તાલુકાના કુણી ગામથી થર્મલને જોડતો રસ્તો અત્યાર સુધી એક પણ કામગીરી કરવામાં ન આવતા ગ્રામજનોને આઠ કિલોમીટર જેટલું અંતર કાપી થર્મલ નોકરી તથા અન્ય કામ અર્થે તથા વિદ્યાર્થીઓને શાળામાં અભ્યાસ કરવા જવું પડે છે. ત્યારે કુણીથી થર્મલને જોડતો રસ્તો પહોળો કરવા માટે વર્ષ બે હજાર સત્તરથી ગ્રામજનોએ વારંવાર લેખિત રજૂઆત કરવા સાથે સ્કૂલમાં આવતા જતા વિદ્યાર્થીઓ માટે બસ સેવા શરૂ કરવામાં આવે તેવી પણ માંગ કરાઈ હતી. બે હજાર ત્રેવીસમાં કુણી ગ્રામ પંચાયત ખાતે ગ્રામસભામાં રસ્તો પહોળો કરી સ્ટ્રીટ લાઇટ મૂકવા માટે ઠરાવની માંગ કરવામાં આવી હતી, જેમાં ગામમાં પાંત્રીસોની વસ્તી ધરાવે છે, જેમાં ગ્રામજનોને આઠ કિલોમીટર જેટલું અંતર કાપી બાળકોને સ્કૂલો મૂકવા તથા નોકરી ધંધા માટે અવરજવર કરાવવી પડે છે. છતાં આઠ વર્ષથી વધુ સમયથી આઠ કિલોમીટર જેટલો ફેરો ફરી દિવસમાં બેથી ત્રણ વાર આવે છે. બાળકોને સ્કૂલે મૂકવા તથા છૂટે ત્યારે જવું પડે છે. જ્યારે આ સમસ્યાને લઈને કુણી ગ્રામ પંચાયતના તલાટીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે ગામના અરજદારે લેખિતમાં અરજી આપી છે, પરંતુ આ સમસ્યાનો ઉકેલ માટે કોઈ સંતોષકારક જવાબ આપતા નથી અને જ્યારે ગ્રામ પંચાયતની મિટિંગ રાખવામાં આવે છે ત્યારે ડુંગરા ઉપર રહેતા નાગરિકોને તેની તારીખ વાર કોઈપણ જાતની જાહેરાત કરવામાં આવતી નથી. તો આ થર્મલથી કુણી જવા માટે રસ્તાની તથા થર્મલ પાવર સ્ટેશનમાં સાયન્સ વિષય માટે એક માત્ર નજીકમાં અભ્યાસ માટે સ્કૂલ આવેલ છે, તેના માટે એક સ્કૂલમાં અભ્યાસ કરવા માટે સ્કૂલમાં જવા આવવા માટે સ્કૂલ બસની સુવિધા ઉપલબ્ધ થાય તે માટે થર્મલ પાવર સ્ટેશનના મુખ્ય ઇજનેરોને અરજી સાથે રજૂઆત કરી છે અને ગ્રામ પંચાયતની સામાન્ય સભામાં હાજર રહેલા ગામના ચૂંટાયેલા સભ્યો સાથે બેસીને ઘણા સમયથી ઠરાવ મૂકવામાં આવ્યો છે, છતાં આ સમસ્યાનો ઉકેલ નામે શૂન્ય છે અને તલાટી કમ મંત્રી દ્વારા સરખો જવાબ આપતા નથી અને ડુંગરા ઉપર રોડ રસ્તા સાવ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આ બધી સમસ્યા અંગે ક્યારે આનું નિરાકરણ લાવવામાં આવશે તે જોવાનું રહ્યું. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે તમો બિંદાસપણે સમાચાર છાપવાની છૂટ છે. બીજું કે કુણી ગામના જાગૃત નાગરિક તરીકે આ સમસ્યાની રજૂઆત લતીફભાઈ શેખ દ્વારા અનેક વખત ગ્રામ પંચાયતની મિટિંગમાં કરવામાં આવી અને ઘણા બધા અધિકારીઓને રજૂઆત કરી છતાં આ સમસ્યાનો ઉકેલ લાવવામાં રસ દાખવી રહ્યા નથી અને હાલમાં જે સરકાર ચાલી રહી છે તેમાં ચૂંટાયેલા અમારા વિસ્તારના ધારાસભ્ય પણ આ સમસ્યાની ચકાસણી કરવામાં ધ્યાન લઈ રહ્યા નથી.
સ્કૂલ બસ થર્મલથી આપણે છોકરાને અમારે સીએસઆરના લાભમાં બે હજાર સત્તરમાં આપણે આ બધા આપણી પંચાયતો બધી પંચાયતો કર્યું છે, પણ પાવર સ્ટેશને આપણું ધ્યાન પર લીધું છે, પણ એના આપણા અમલમાં નહીં મૂક્યું. જે સ્કૂલ બસ આપણી ફ્રી આવી જોઈએ. આજે એક છોકરું ભણાય એટલે પાંચ હજાર રૂપિયા ખર્ચો ખાલી ટ્રાવેલિંગ ખર્ચ થાય છે. જો ટ્રાવેલિંગ ખર્ચ આપણે બચાવવો હોય તો સીએસઆરનો લાભ આપણે સ્કૂલ બધી બધા બીજા આજુબાજુ ગમે તે આપણને આપણને ખબર નહીં, પણ આપણી પંચાયતમાં હોવા છતાં સીએસઆરનો થર્મલ પાવર સ્ટેશન લાભ નહીં આપે.
નહીં.
જે જે મારું યુદ્ધ થોડું નોર્મલ રીતે ભાષામાં કહીએ છે, પાંચસો જણને લઈને જવું એ આપણે કામ નહીં કરતા. આપણે કાગળિયાથી બે હજાર સત્તરથી ચાલીએ છીએ મિનિમમ, તો બે હજાર સાતથી આપણે બધું કરીએ, પણ બે હજાર સત્તરથી આપણે લીગલી પ્રોસેસ કરી.
હમ
એમાં આ હિતેશભાઈ છે કે આ રોમભાઈ છે, બધા જાણે છે અને તમે જાણો છો અમુક રજૂઆતો મારી. તો બે હજાર ચૌદમાં મેં આ આ વસ્તુ કુણીથી થર્મલ પાછલો રસ્તો બને તો આપણે આઠથી દસ કિલોમીટર રન થાય છે આપણો.
બરાબર.
તો દિવસનું અઢાર કિલોમીટર આપણું છોકરું ભણવા લઈ જવું હોય તો ભણાઈ શકીએ નહીં, ગરીબ માણસને ના પોસાય. મારા બે છોકરા ભણે છે એટલે હું આ જે મને તકલીફ પડે છે એના માટે હું રજૂઆત કરી. મેં બે હજાર ચૌદમાં કરી, બે હજાર વીસમાં કરી અને હવે ફેર બે હજાર ત્રેવીસમાં પણ હું કરું, બે હજાર ઓગણીસમાં મેં કરી છે.
હમ હમ
એટલે આ આ અરજી હું રિન્યુ એટલા માટે આપું કે દરેક વખત હું બધા પાંચસો માણસની સહીઓ નહીં લઈ શકતો અને જેટલા બી સહીઓ છે મોબાઈલ નંબર સાથે છે.
હમ
તો જો મારી અરજીને એમ તમે ધ્યાન પર લઈ અને કડકમાં કડક ભાષામાં પાવર સ્ટેશન કે પછી જે કંઈ ઉચ્ચ અધિકારીઓ, કલેક્ટર સાહેબને મેં રજૂઆત કરેલી છે આ બધી,
નોટિસ તમે સીધો પત્રવ્યવહાર કર્યો કલેક્ટર સાહેબને કોઈ
હા એ કર્યો છે. એના ટીડીઓ સાહેબને મેં આપ્યું છે, પછી રતનસિંહ સાહેબને આપ્યું, સાંસદ સાહેબને આપેલું છે. અને આપણી પંચાયત થ્રુ જાય એની તાકાત કહેવાય. પંચાયત એટલે રાજા હોય.
હમ
હું બોલું એ પબ્લિકમાં નોર્મલ માણસ મને ગણવામાં આવે. તો મારે નોર્મલ બનવું હોય તો પછી તમારો સહારો લેવો પડે આગળ પાવર માટે. એના માટે હું તમને એટલે રજૂઆત કરું કે થર્મલથી કુણી જો અહીંથી શોર્ટ રસ્તો બને ને તો એક કિલોમીટરમાં અમે કુણી આવી જઈએ. ફોર વ્હીલ ગાડી આપણી જઈ ગાયત્રી કે ગમે તે એક્સ વાય ઝેડ સ્ટેશન બનાવીને આપણે છોડી દે તો આપણું ગરીબ છોકરું સાયન્સ લેવું હોય, સાયન્સ લેવા માટે થર્મલ જ જવું પડે. આટલા વિસ્તારમાં કોઈ જગ્યાએ છે નહીં સ્કૂલ, બરાબર? સાયન્સ ભણાવવું એટલે આપણું ગામડાનું પબ્લિક બધાના ભણી શકે. જે ભણતું હોય એના માટે શું ટ્રાવેલિંગ જરૂર. ટ્રાવેલિંગની અંદર આપણને દસ હજાર ખર્ચો આવે, બે વાર ટ્યુશન જાય, બે વાર સ્કૂલ જાય. એક છોકરો, આ એક છોકરાની વાત કરું, તમને જેને મગજમાં આવતો એવું સમજાવો. તો આજે વાડીનાથથી છેક આવશે તો અઢાર કિલોમીટરનો રન થાય. ગરીબ માણસ ભણવું હોય તો કઈ જવું પડે આપણે? વાડીનાથથી થર્મલ તો અઢાર કિલોમીટર રન એક ટાઈમનું થાય, તો અઢાર દુ છત્રીસ કિલોમીટરનું ટ્રાવેલિંગ કરે તો સાયન્સ ભણી શકે. તો આ બે કિલોમીટરમાં આપણે વાડીનાથ જતા રહીએ તો વાડીનાથની અંદરથી છોકરા આવશે, વકાના મોડા, ટેકરાના મોડા, સાત ગામોનું બેનિફિટ છે આ એક અરજીમાં. તો સરકાર કરોડ રૂપિયા નાખે, પાંચ કરોડ, તો એ રોડ બને. હું જે એસ્ટિમેટ આલું એમ બેથી અઢી કરોડની અંદર આ રોડ આપણો બની જશે. એ મંજૂરી આપણને જો સરકાર તરફથી મળે એના માટે પંચાયતને તો મારી રિક્વેસ્ટ છે અને કે ભાઈ એ રોડ મંજૂર થાય ખાસ કે ભાઈ હા એ એ મંજૂર થયો પણ એની પ્રોસેસ જે અટકેલી છે.
તો વાડીનાથનો વાડીનાથથી જ પેલો રોડ એક મંજૂર થયેલો છે ને?
ધારો કે થર્મલથી કુણી થઈ જાય પછી ડાયરેક્ટ કનેક્ટ થાય, આપણે બે કરોડ સિત્તેર લાખ એ સરકારે જાહેર કર્યા કે મંજૂરી થઈ ગઈ.
ના, પણ એમાં એમાં એવું છે, વાડીનાથથી રામદેવપીરનું મંદિર ખરું ને, ત્યાં લાગી રસ્તો મંજૂર થઈ ગયો છે.
એટલે હું શું કહેવા માંગુ, હું કહી દઉં પછી કહેજો ભાઈ, એ જ લીક બતાવો ભાઈ
હવે આપણા અહીંથી જે થાય એ રસ્તા અંદર જોઈન્ટ કરી દે,
બરાબર, ચાલુ.
સાહેબ. હું શું કહેવા માંગુ, એ જ વસ્તુ પર હું આવું છું, પણ જે આપણો અધૂરો આવ્યો છે, હાફ રસ્તો આવ્યો, જો આ બે કિલોમીટર અંદર જોઈન્ટ આવતા ને આપણને
પેલો મંજૂર થઈ ગયો છે એટલે આપણે એને છોડી દેવાનો.
એ હા એટલે હા હા આટલેથી આટલો કરી દે એ
હવે એટલાથી આ અને આ રાજ્યો તો આપણે સીએસઆર માં કરી દઈએ.
જોઈન્ટ થઈ જાય.
યસ હા એ સીએસઆર કરે કે સરકાર ગમે તે એક્સ વાય ઝેડ રીતે, પણ આપણું આ કામ થઈ જાય ને તો એક ગરીબ માણસો નોકરી જવા આવવામાં એક રિક્ષામાં ટ્રાવેલિંગ કરી શકશે કે એને પાંચ રૂપિયા દસ રૂપિયામાં છોકરું ભણાવી શકશે.
હવે ના, પણ એમાં
પછી બીજું કે જે સ્કૂલ બસ એની પર આપણે જે અંદર તાત્કાલિક એ લોકો રોડ ના બનાવવું છે તો એલઈડી લાઇટો, રાત્રે ટ્યુશનથી છોકરી એકલી આવીએ, જેની છોકરી એને ખબર પડશે હું બોલું છું કે રાત્રે નવ વાગે છોકરી એકલી લાવી એ મુશ્કેલ પડે.
ના ના, એ તો વસ્તુ બરોબર છે.
હું મારું પોતાનું આ જે દુઃખ છે એ વ્યક્ત કરું છું, તમારું તો છે જ, પણ જો એ છોકરી રાત્રે ટ્યુશન ના આવવું હોય ને એકલા, તો આ રસ્તો એવો છે કે આવી શકે એવું નહીં. એટલે અહીં આગળ એલઈડી લાઇટો કે જીઈબી તરફથી કે હું તો કહું છું પંચાયત હોય કે ગમે તે સરકારના સહારાથી જો સ્ટેટ લાઈનો લાગી દે તાત્કાલિક અને પછી રોડનું કામ લે તો આપણે કોઈ પ્રોબ્લેમ નહીં, પણ જેટલું બને એટલું સ્કૂલ બસ ચાલુ થવી જોઈએ. આવતા બે હજાર ચોવીસમાં જે આ બે હજાર ત્રેવીસમાં ચાલુ થઈ જાય નવા ટર્મમાં, તો અમારી સ્કૂલ બસમાં મારા છોકરાઓ ધારો કે ભણવા જાય એવા દરેકનો છોકરો જશે આપણી કુણી પંચાયતમાંથી, તો એવી સ્કૂલ બસ ચાલુ કરો. કારણ કે આ બે હજાર સત્તરમાં પાવર સ્ટેશને આવી રીતે ધ્યાન પર લીધેલું છે અને એ લોકોએ એવું લખેલું અંદર કે ભાઈ આ કુણીથી પંચાયતની અંદર મતલબ શું કહે છે સ્કૂલ બસ પંચાયતમાં ઠરાવ લીધેલો, બરાબર હિતેશભાઈ? બે હજાર સત્તરમાં અરજી જ્યારે કરી હતી દરેક પંચાયત, તો આપણી કુણી આપણી કુણી પંચાયત એક પાવરફુલ પંચાયત છે, બધી રીતે મોટા મોટી, અને આપણા ગામતળની અંદર પાવર સ્ટેશન આવે તો એને લાભ પહેલો ફર્સ્ટ આપણને આલવાનો નિયમ છે. જો ચીફ એન્જિનિયર સાહેબને અમે ડાયરેક્ટ ના કહી શકીએ, અમે નોર્મલ માણસ કહેવાય, બરાબર? જો અધિકારી થ્રુ કાગળ થ્રુ થાય તો એનું કંઈક વળતો જવાબ મળે એ પ્રમાણે અમારી અરજી છે, બરાબર? અને
હમ
એની એક કોપી લઈ લો આપણી જોડે અને સોમવારે જી જોડે મીટિંગ ગોઠવી દઈએ સાહેબ આપણે.
હા, હું ઓસી પર ઓસીની બધાની આમની એક હું આપીશ, ઓસી પર જ્યાં જ્યાં જરૂર છે ત્યાં હું પહોંચાડીશ, બરાબર?
ના ના, આના છે ને કિરણભાઈ,
બરાબર, તમારો મુદ્દો મેં વ્યવસ્થિત
બહુ હા, આપણે ગઈ વખતે ઠરાવ. અને બીજો એક મારો મુદ્દો, પુણે જે પેલું અમારા રામદેવપુરા રોડમાં જે ગટર કરી વિરલભાઈ, એ ખુલ્લી મેલેલી ગઈ વખતે મેં બ્લોક આખી નવી સુધી ફિટિંગ કરી વ્યવસ્થિત કરી આપવા એ લખ્યું. પુણેથી ડુંગરાવાળું રામદેવપીર લતીફભાઈ વાળું ફરી લખ્યું.
અને બીજો બીજો એક ઠરાવ એવો, બીજો એક કામ એવું લખો સાહેબ કે હવે કોઈ પણ જગ્યાએ ગટર બને ને તો પહેલા ગટર બનાવવાની, પછી ઉપર આરસીસી બનાવવાનું.
પુરાણ પહેલા ના કરવાનું, એ બ્લોક
એટલે આ તોડા તોડી
એ તો આપણા આપણે કઈ તોડાતોડ નહીં કરવાની.
નવેસરથી બ્લોક. સાહેબ
ના, અત્યારે આ તોડી જ પાછલી લાઈનમાં એવું જ થયું ને, એમને જ બધું કરો
કઈ
સાહેબ ઓ સાહેબ કિરણભાઈ,
પાછળ પંચોટી ફરિયામાં ઓપન જ છે બધી.
એવું.
અને ગટર એ અધૂરી થઈ છે,
આ બ્લોક છે ને એ ફરીથી એમને તમને ખબર છે ગઈ વખતે આપણે રજૂઆત કરી, પણ આ ઠરાવમાં લઈને એની પ્રોસેસ થઈ જાય નવેસરથી ફિટિંગ અને રસ્તો આગળ વધારે રામદેવપીર મંદિર સોળ ફૂટ પહોળો રસ્તો જે નિયમ પ્રમાણે.
બરોબર ને? ગમે તે જગ્યાએ આપણે આરસીસી